અંકલેશ્વર તાલુકાની ચૌદ ગ્રામ પંચાયત અને ચાર પેટા પંચાયતની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયાના પ્રારંભ. અંકલેશ્વર તાલુકામાં લોકશાહીનો મહાપર્વ પંચાયતી ચૂંટણી માટે આજે મતદાન પ્રક્રિયાનો ભવ્ય પ્રારંભ થયો. અંકલેશ્વર તાલુકાની ચૌદ ગ્રામ પંચાયતો અને ચાર પેટા પંચાયતોમાં આજે ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે શરૂ થઈ છે. સવારે સાત વાગ્યા વાગ્યાથી મતદારો ઉલ્લાસભેર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન મથકો પર પહોંચ્યા હતા. જમીનસ્તર પર મતદાન માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસ દળ તહેનાત કરાયું છે અને મતદારોમાં પણ ખાસો ઉત્સાહ જોવા મળ્યો છે. અધિકારીઓએ માહિતી આપી છે કે તમામ મથકો પર ઈવીએમ, ઈવીએમ અને વીવીપેટ, વીવીપીએટી મશીનો યોગ્ય રીતે કાર્યરત છે અને વિલંબ કે કોઈ વિઘ્ન વિના મતદાન ચાલી રહ્યું છે. મતદારોની લાંબી લાઈનો, મતદાન કરતી મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો પણ લોકશાહીના આ પર્વમાં જોડાયેલા જોવા મળ્યા. આ ચૂંટણીમાં કોના ભાગે વિજયનો શિરોમણી રહેશે?
નામ રફીક યુસુફ નાનાબાવા છે. આજરોજ દદાલમાં જે ઇલેક્શન ચાલી રહ્યું છે, ઘણું સુંદર પ્રતિસાદ છે લોકોનો અને ઘણું સારી શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. લોકો ઇન્ટરેસ્ટથી આવે છે અને વોટિંગ કરી રહ્યા છે અને ખૂબ સરસ રીતે બધું ચાલી રહ્યું છે. હું ટાઈગર એકતા પેનલનો સરપંચનો ઉમેદવાર છું અને ઘણું સરસ બધું ચાલી રહ્યું છે. ઘણા લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે, દરેક કોમનો સાથ સહકાર મળી રહ્યો છે. ઘણું સુંદર રીતે ચાલી રહ્યું છે. Okay, thank you.
પ્રિયા છે. હું વોર્ડ નંબર સાતનો ઉમેદવાર છું. દઢાલ ગામ ટાઈગર ટી એકતા પેનલમાંથી વોર્ડ નંબર સાતનો ઉમેદવાર છું અને હમણાં સુધી ઘણું સારું મતદાન થયું છે સવારથી અત્યાર સુધી અને અ, ગામ લોકોનો ઘણો સાથ અને સહકાર મળ્યો છે અને અમે અ, ગામના વિકાસ માટે જે બી સારા કાર્યો હશે એ કરવાની પૂરેપૂરી મતલબ અ, એ આપશું અને ગામના જેટલા બી સારા કામ થશે એમાં અમે ભાગીદારી આપશું અને અમે અ, ગામના લોકોનો ઘણો આભાર માનીએ છીએ કે ઘણું સારું મ- રીતે મતદાન થયું છે શાંતિપૂર્વક. એ બદલ અમે ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
અ, મતદાનનો કેવો પ્રતિસાદ તમને મળી રહ્યો છે?
મતદાનનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અ, અમારી જીતની અમે આશા નથી કરી શકતા.
તમારી જીતની કેટલી આશા છે?
જે પણ હશે એ અમે પચીસ તારીખે રિઝલ્ટ પછી જે બી હશે એ જાહેર કરીશું.